સુરતમાં પૂર જેવી પરિસ્થિતિ વચ્ચે જ્યાં લોકોએ તકલીફ ભોગવી રહી છે, ત્યાં રાજકીય પાર્ટીઓ વચ્ચે ખુલ્લી રીતે ટક્કર જોવા મળી રહી છે. ખાડીપુર વિસ્તારમાં જનતાની ફરિયાદ સાંભળવા પહોંચી આમ આદમી પાર્ટીની મહિલા કોર્પોરેટર સાથે ભાજપના કાર્યકર્તાએ ઉગ્ર ભાષામાં વાત કરી ગાળાગાળી સુધીની અભદ્ર વર્તન પર આવી ગયો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ખાડીપુરમાં પૂર તથા નિકાલની સમસ્યા સામે લોકો ધર્મ સંકટમાં હતા, ત્યારે આપના કોર્પોરેટર સમસ્યા જોવા અને તંત્રને રજૂઆત કરવા પહોંચી હતી. તેવા સમયે ભાજપના કેટલાક સ્થાનિક કાર્યકર્તાઓ પણ સ્થળ પર પહોંચ્યા હતા. બંને પક્ષ વચ્ચે ઉગ્ર વાદ વિવાદ શરૂ થયો. ભાજપના કાર્યકર્તાઓએ ભાન ભૂલી મહિલા કોર્પોરેટર સાથે ગાળો પણ બોલી, જેને લઈ આસપાસના લોકોમાં ગુસ્સો જોવા મળ્યો. સ્થિતિ એટલી ઉગ્ર બની કે લોકોને વચ્ચે પડવું પડ્યું હતું. ઘટનાનો વિડીયો વાયરલ થતાં શહેરવાસીઓમાં આક્રોશ જોવા મળ્યો છે. લોકોનું કહેવું છે કે અમે પૂરમાં ડૂબી રહ્યા છીએ, ઘર વખરી બચાવી છે, બાળકોથી લઈ વૃદ્ધને ખસેડવામાં આવ્યા છે, ત્યાં રાજકારણીઓ અમારી સ્થિતિનો લાભ લઈ નેમ આપે છે. હાલ આમ આદમી પાર્ટી તરફથી આ ઘટના અંગે ફરિયાદ નોંધવાની શક્યતા, ભાજપ તરફથી પણ સ્થાનિક સ્તરે ફરિયાદ કરી દેવાઈ છે. એ વ્યક્તિનું વર્તન પાર્ટીનું નથી. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.